વડોદરા શહેરના અટલાદરા ખાતે જય ભવાની ગૃપ દ્વારા પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રહીશોએ સુંદરકાંડમાં રસપાનનો લાભ લીધો હતો.
નાના તરુ ફલ ફૂલ સુહાઈ,
વૃંદ દેખી મન ભાઈ,
શૈલ વિશાલ દેખીએ આગે,
તાપરદાઈ ચડ્યો વૈ ત્યાગે,
ગુમાન કછુ કપિ કે અધિકાઈ,
પ્રભુ પ્રતાપ જો કાલહિ ખાઈ,
ગિરિવર ચડી લંકા તે દેખી,
કહી ન જાય અતિ દુર્ગમ સેસી,
અતિ ઉતંગ જલ નિધિ ચૌપાસા,
કનક કોટ પર પરમ પ્રકાશા,
કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયતના ઘના,
ચૌહટ હટ સુવટ બીતી ચારુ પૂર્વ વિધિ વના,
ગજ બાજી ખચ્ચર નિકર પદચર રથ વરુથની કો ગનઈ,
બહુ નિશચર દૂત અતિ બલ સૈન વર્ણત નહીં મને,
વન બાગ ઉપવન વાટિકા સરકૂપ વાપી સો, કછુ ક્લેશ ધરી દૂરી,
કછુ પુનિ જાય પુકારે પ્રભુ મરકટ મન ભૂરી,
મંગલ ભવને મંગલ હારી,
પ્રભુ સુર સરસ અજિત બિહારી,
સુનિ સુખ પદ લંકેશ નિશાના,
પઠै સમેત નાથ બલવાના,
મારસ જનિ સબ બાન સુકાઈ,
દેખે તભી કહા કર આઈ,
ચલા ઇન્દ્રજીત અતુલિત જોધા,
દુર્જન સુનિ ઉપજા ક્રોધા,
કપિ દેખા દારુણ ભટ આવા,
કટકટાઈ કર અરુ ધાવા,
અતિ વિશાલ તરુ એક ઉપારા,
તિરત લંકેશ કુમારા,
રહી મહાભટતા તે સંગા,
ગઈ ગઈ કપિ મર નહીં નિજ અંગા,
તિનહિ નિપાતિતાય સન બાજા,
વિરેશ બલ માનવ ગજરાજા,
મુનિકા મારી ચલા તરુ જાઈ,
તાહિ દેખ તન મૂર્છા આઈ,
ઉઠી બહોરી કે નિસ બહુ માયા,
નીતિ ન જાય પ્રભંજન જાયા,
બ્રહ્મ અસ્ત્ર તે સાધા કપિ મન કીન વિચાર,
જો ન પ્રભુ સરમાન હો નહીં માગે પાર.
મંગલ ભવને મંગલ.
જય શ્રીરામ. અટલાદરા વિસ્તાર પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટી આજના દિવસે સુંદરકાંડનું સુંદર આયોજન ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના કંઠે અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો ભેગા મળી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાના છે. અને આજના દિવસે વિસ્તારના સૌ લોકો એકત્રિત થઈ અને જ્યારે આટલા મોટી સંખ્યામાં જ્યારે મહારાજની ઉપાસના થાય ત્યારે ચોક્કસપણે વિસ્તારનું કલ્યાણ થાય તેમજ વડોદરા શહેરનું સૌ લોકોનું હિત થાય એવી એક પ્રાર્થના સાથે સૌ એકત્રિત થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ આ લાભ લીધો છે. અશ્વિનકુમાર પાઠકજીના કંઠે સાંભળવા માટે લોકો જે થનગનાટ અનુભવતા હોય છે એવો જ આજે સુંદર મોકો અટલાદરાના આંગણે મળ્યો છે. આજે સૌને ખુશીનો એક માહોલ અને વાતાવરણ બન્યું છે. જય સિયારામ.